कोई बोले 1 करोड़ रुपए में रणवीर भाई, तो आप कौन सी position?
Not interested.
2 crore in cash.
Right now?
Yeah, right now, right now, right now. 2 crore in cash.
Let's go भाई, आप लग रहा है।
No.
Let's go भाई।
मेरी तरफ से 1 लाख extra.
Watch your parents have every day for the rest of your life.
वो क्या हो गया रणवीर भाई को?
Or would you join in once and stop it?
કાળા રૂમમાં બેસી કાળો પડદો લગાવી ગાળો બોલવી એ ડાર્ક કોમેડી નથી. જો તમે આને ડાર્ક કોમેડી કહેતા હોય તો જે કહે છે એ પણ મૂર્ખ છે, અને આવી વાહિયાત ડાર્ક કોમેડી જે જોવે છે એ તો એનાથી પણ વધારે મૂર્ખ છે, કારણ કે જે પણ ડાર્ક કોમેડી પીરસી રહ્યા છે એ ઓપનલી એવું કહી રહ્યા છે કે અમારા જેટલા પણ વ્યુઅર્સ છે ને એ બધા જ નકામા અને બેરોજગાર છે, કારણ કે આવી અશ્લીલતાભરી વિડીયોઝ અને આવી અશ્લીલતાભરી કોમેન્ટ્સ, અશ્લીલતાભરું કન્ટેન્ટ જો તમે સાંભળો તો ખરેખર ભારતના જે યુવાનો જે ડાર્ક કોમેડી જોઈ રહ્યા છે કે જે સમય રૈના દ્વારા ચલાવવામાં આવી રહી છે કે યુટ્યુબમાં, તો એ દરેક લોકો નકામા અને બેરોજગાર જ છે, આપણે એવું કહી શકીએ. ડાર્ક કોમેડીના નામે આ માતા પિતાના અનાદર કરતો એક શો છે. હું શોની નથી કહેતી, પરંતુ એક એવો વિડીયો જે યુટ્યુબ પર અત્યારે ટોક ઓફ the town બન્યો છે અને એમાં એક એવા ઇન્ફ્લુએન્સર, એવા કન્ટેન્ટ ક્રિએટર આવે છે કે જેમને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક રાષ્ટ્રીય પુરસ્કાર એવોર્ડ આપવામાં આવ્યો છે, એવા Ranveer Allahbadia કે જે માતા પિતાનું અનાદર કરતા એટલું ઓપનલી એ વિડીયોમાં બોલે છે. હું વિડીયો તમને બતાવી શકું એવી સક્ષમ નથી, કારણ કે એ જો ભાષા, એ અભદ્ર ભાષાનો જે ઉપયોગ એ વિડીયોમાં કરવામાં આવ્યો છે, કદાચ તમે બધાએ સાંભળ્યું હશે, કારણ કે જો તમે એ કોમેડી, એ ડાર્ક કોમેડી જોતા હશો તો અવશ્ય તમારા ધ્યાનમાં એ યુટ્યુબનો એ વિડીયો આવ્યો જ હશે. પરંતુ ખરેખર આવા કોમેડી જોવા એના કરતાં બેટર એ છે કે પછી આપણે યુટ્યુબમાં કે કેવી વસ્તુ જોઈએ એવા ઇન્ફ્લુએન્સરને આપણે સર્ચ કરીએ કે જેનાથી આપણે કંઈ શીખી શકીએ. પરંતુ આવા કે જે માતા પિતાના પ્રાઇવેટ પાર્ટ વિશે વાત કરે છે, માતા પિતાની આખી હોલ લાઈફમાં એ ક્યાંથી આવ્યો, કેવી રીતે થયું એના વિશે વાત કરે છે, તો પછી આ ઇન્ફ્લુએન્સર કહેવા લાયક નથી. એના જેટલા પણ ફેન્સ છે, ફોલોઅર્સ છે, એ બધા જ એનો ધિક્કાર કરી રહ્યા છે. અમુક લોકો તો એવી કોમેન્ટ્સ કરી રહ્યા છે કે શેમ ઓન you, તમારા ઉપર અમને શરમ આવે છે કે અમે તમને ફોલો કર્યા છે, અમે તમારું કન્ટેન્ટ સાંભળ્યા છે. એવું નથી કે રણવીર અલ્હાબાદિયાએ ફક્ત આ જ યુટ્યુબ ચેનલમાં આવીને આ વસ્તુ કરી છે, પરંતુ એ મંત્રીઓના ઇન્ટરવ્યૂ લે છે, મોટા મોટા સેલિબ્રિટીઝના ઇન્ટરવ્યૂ લે છે, ઘણા બધા ઇન્ટરવ્યૂ, પોડકાસ્ટ ઇન્ટરવ્યૂ એના દ્વારા કરવામાં આવ્યા છે. અને પછી બહુ જ સારી એવી ઇમેજ બનાવ્યા પછી સમય રૈનાના આ શો પર આવીને એને બધી જ મહેનત પર એને ખુદ પાણી વેડફી દીધું છે. એના સાથે બીજા પણ કોમેડિયન હતા, પણ Ranveer Allahbadia એક વેલ નોન પર્સન, એક વેલ નોન ઇન્ફ્લુએન્સર જેને આપણે કન્સિડર કરીએ છીએ કે જેમને આપણા દેશના માનનીય વડાપ્રધાન દ્વારા એક પુરસ્કાર આપવામાં આવ્યો છે. તો આવા કન્ટેન્ટ પર આપણે તાલીઓ નહીં, પરંતુ એમને કંઈક એવું કહેવું જોઈએ જેથી એમને ખબર પડે કે જો આ કન્ટેન્ટ અમારા બાળકો જોશે, જો નાના ભૂલકાઓ જોશે તો એમના પર શું અસર પડશે. અને ખરેખર આપણા જે ઇન્ફ્લુએન્સર છે, અત્યારે દોર છે ઇન્ફ્લુએન્સરનો, લોકોને ઇન્ફ્લુઅન્સ કરવાનો, તો આવા ઇન્ફ્લુએન્સર જો આવી જ કોમેડી પીરસશે તો પછી એકચ્યુઅલી દુનિયા જોશે શું? આ તો એક સભ્યતાને તમાશો હતો, આ એક સમાજને પણ તમાશો હતો, આ એક સંસ્કારને તમાચો હતો, સંસ્કૃતિને તમાચો હતો. ભાઈ, તમને બોલવાનો અધિકાર આપ્યો છે, બેશરમી કે તમે મુફાટ થઈને બોલો એનો અધિકાર તમને નથી આપવામાં આવ્યો. એ પણ તમે ખાસ તમારા માતા પિતા કે જેમણે તમને જન્મ આપ્યો છે એના ઉપર એની બોડી પાર્ટ્સની તમે વાત કરી અને પ્રાઇવેટ પાર્ટ્સની વાત કરીને પછી તમે એનું અનાદર કરો તો તમે ઇન્ફ્લુએન્સર કહેવા લાયક નથી. કોમેન્ટ્સ તો બહુ ગંદી આવી રહી છે કે અમે તમને અનફોલો કરી દઈશું, અમે વિચાર્યું નહોતું કે તમે આટલી અશ્લીલ વિચારસરણી ધરાવો છો, તમને અમે અનફોલો કરી દઈશું એન્ડ બ્લા બ્લા બ્લા. કારણ કે આ એક કન્ટેન્ટ ક્રિએટર છે અને એના દ્વારા આ અશ્લીલ વાતો માતા પિતા પર બોલવામાં આવી છે, એટલે એમના જે ફોલોઅર્સ છે, એમના જે ફ્રેન્ડ્સ છે, એમાં રોષની લાગણી જોવા મળે એ સ્વાભાવિક બાબત છે. હવે લોકો એવું પણ કહી રહ્યા છે કે અમે આને બોયકોટ કરીએ છીએ, that means આના પર ફરિયાદો પણ ઘણી બધી થઈ છે. જે શોમાં જેટલા લોકો હતા એમના પર ફરિયાદો થઈ છે, ખાસ Ranveer Allahbadia પર વધારે ફરિયાદો થઈ છે, કારણ કે એનું એક પાસું સારું પણ છે અને એક પાસું ખોટું. એક પાસું ખોટું ત્યારે થયું કે જ્યારે સમય રૈનાના શો પર આવીને આને જે વાહિયાત વાતો કરી છે એના પર. હવે એને માફી માંગતો વિડીયો પણ બનાવ્યો છે, પરંતુ એનો કોઈ ફાયદો નથી, કારણ કે જે તમે ગંદી અશ્લીલતા પીરસવાની હતી એ પીરસી દીધી છે, એના પર મિલિયન મિલિયન વ્યૂ આવી ગયા છે અને પછી તમે માફી માંગો એનો કોઈ મતલબ જ નથી.